શ્રી નવા બંદર કન્યા પ્રાથમિક શાળા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ રજૂ કરે છે પ્રજ્ઞા અભિગમ ગણિત કિટની પ્રવૃત્તિ. દરેક શાળામાં આવી પ્રજ્ઞા કીટ આપવામાં આવેલી છે. તેમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરી શકાય છે. અગિયાર જેટલી પ્રવૃત્તિઓ માટે તેમાં સાધનો આપવામાં આવેલા છે. તેમની સાથે અંગ્રેજી ભાષામાં તેમની પુસ્તિકા આપવામાં આવેલી છે. તે પુસ્તિકા અંગ્રેજી માધ્યમમાં હોવાથી દરેક શિક્ષક તેમનો યોગ્ય રીતે ઉપયોગ ન કરી શકે. તેમના માટે આપણે ગુજરાતીમાં આ કીટમાં કઈ કઈ પ્રવૃત્તિઓ તમે કરી શકો તે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આ ચેનલમાં ગણિત કિટની પ્રવૃત્તિ ભાગ એક વિવિધ આકારોની સમજ, ભાગ બે નાણું અને ભાગ ત્રણ રજૂ થઈ ચૂક્યા છે, જે તમે જોઈ શકો છો. હવે રજૂ કરીએ છીએ ભાગ ચાર. તેમની પ્રવૃત્તિમાં તમે સ્વાધ્યાય પોથીમાં કયા એકમમાં ઉપયોગ કરી શકો તેમની વાત કરીએ. ધોરણ એકમાં પ્રકરણ પહેલું આકૃતિ અને સ્થાન, તેમાં તેમનો ઉપયોગ થઈ શકે. ધોરણ બે તેમાં શું છે લાંબુ, શું છે ગોળ, તે પ્રકરણમાં તેમનો ઉપયોગ થઈ શકે અને તેમાં સામે પાના ઉપર તેમની પ્રવૃત્તિ આપવામાં આવેલી છે, તે આપણે બાળકોને કરાવી શકાય. એકબીજા સાથે જોડાઈ શકે તેવા લાકડાના વિવિધ આકારો આપવામાં આવેલા છે.
આ પ્રવૃત્તિ માટે અહીં રમતના સાધનો આપવામાં આવેલા છે. તેમાં જોઈએ હવે બે લંબચોરસ મોટા અને બે લંબચોરસ નાના, બે શંકુ આકાર અથવા તો ત્રિકોણ આપણે જેને કહીએ બાળકો માટે, પછી ચાર ચોરસ આપવામાં આવેલા છે, ચાર નળાકાર આપવામાં આવેલા છે અને બે વર્તુળ આપવામાં આવેલા છે. એમ કુલ વીસ જેટલી આકૃતિ આપણે અહીં જોઈ શકીએ છીએ.
સાધનોનો પરિચય મેળવ્યા બાદ ચાલો બાળકો આપણે પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ એક, મનગમતા આકારો બનાવો. આપણે અહીં ચાર નમૂના રજૂ કર્યા છે.
આ બધા આકારોની રચના એવી છે કે તેઓ સહેલાઈથી એકબીજા સાથે જોડાઈ શકે છે. આવી રીતે બાળકોને અલગ અલગ આકાર આપીને તેમને પોતાની કલ્પના શક્તિ પ્રમાણે અલગ અલગ આકૃતિ બનાવવા માટે સૂચના આપવી. બાળકો પોતાની કલ્પના શક્તિ પ્રમાણે વિવિધ આકારો બનાવશે.
પ્રવૃત્તિ બે, વર્ગીકરણ કરો. બાળકોને વિવિધ આકારો આપીને તેમને અલગ અલગ તારવવા માટે કહેવું અને તે આકારો તેઓ ક્યાં જુએ છે તેનું ઉદાહરણ પૂછવું. હવે પછીની પ્રવૃત્તિ કરીએ, વર્ગીકરણ કરો. આવી રીતે બધા જ આકારો ભેગા કરીને વિદ્યાર્થીને આપવાના અને ત્યાર પછી તેમાંથી લંબચોરસ, ચોરસ, શંકુ અને વર્તુળ એવા અલગ અલગ આકારના વિભાજન કરવા માટે કહેવું.
ચલો બાળકો, તો આપણે જે આ રમકડા છે ને, હે, તો તેના આપણે હવે રમત રમશું. એટલે હું આ લંબચોરસ મોટા કરીશ નોખા. આ જોડું. તો ચલો, આ લંબચોરસ છે, તો આ લંબચોરસની તમને ખબર છે કેટલી વસ્તુ હોય? આ એટલી, આની એટલી વસ્તુ હોય કે જો આપણી નોટબુક હોય, પછી કંપાસ હોય, સેટી હોય, પછી ખાટલો, પછી પાટી. ઈ પણ એ વસ્તુ એ છે કે આ આપણે ખબર હોય તો જે ક્લાસમાં જતા હોય તો એ ક્લાસનું બોર્ડ હોય ને લંબચોરસ, આમ હોય ને આમ લંબચોરસ, આને લંબચોરસ કહેવાય. જો આને કહેવાય ચોરસ અને આને કહેવાય લંબચોરસ. એટલે આવું બોર્ડ હોય ને એમાં ટીચર ભરાવતા હોય ને આપણે એ બોર્ડ અને બાકસ, આપણે બાકસમાંથી આમ કાઢી ને સળી કાઢીને આમ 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 દીવો કરી ને અને એ બાકસ. ચલો, આ ત્રિકોણ છે, તો આવાનું શું શું હોય? મંદિરની ધજા, એ ત્રિકોણ ત્રિકોણ અથવા શંકુ બેમાંથી હોય ને ધજા. પછી બીજી વસ્તુ તો એ છે કે સમોસા આપણે ખાઈએ ને એ સમોસા આવા જ આકારના હોય ઈ. અને પછી બર્થડેની ટોપી હોય ને હે, તો એ આપણે માથે ન પહેરી, આવા ત્રિકોણ આકારની જ હોય. અને એ હા, તો તમને ખબર હોય તો આપણે દિવાળી આવે તો પછી આમ આપણે આ ઊંચું ઝાડવું મૂકીને પછી બાકસથી હરગાવી તો ઊંચું ઊંચું જાય ને, ઊંચું ન થાય, તમને ખબર હોય તો યાદ છે, એવા આપણે બધે દિવાળીમાં કરે તો એ. તો ચલો હવે હું આ નાના ચોરસ નોખા કરીશ. તો હું બે છે ને દડા જેવા ગોળ નોખા કરું છું. આ તમને એમ જ લાગે છે ને દરો છે, જો લાગે છે તો દરો જ ને તમને તમને તો રમકડું તો નથી લાગતું ને, દડ જ લાગે છે ને, જો લાગે છે તો દરો જ ને. તો ચલો, તો બે દડા નોખા કરું આ એમ જ. ચલો હવે હું નળાકાર અલગ કરીશ. ખબર હોય તો સીએનજીની ગાડી, તો એમાંય આ જ આવે. પછી રસોઈ કરવાનો ગેસના બાટલા, પછી ડબ્બો, ડબ્બો એટલે ઓલો પાવડર લગાડવાનો ડબ્બો, ઈ ડબ્બો, પછી બીજું બીજું હા, તો ચલો હવે એટલા નોખા કરી લો.
તો જો આ પછી આ ચારે છે ને નળાકાર છે, તો આ નળાકાર, પછી આ બે ગોળ છે. હમણાં તમને ખબર હોય તો નળાકાર પેલા કર્યા પછી મેં તમને દડા જેવું નહોતું બોલાવ્યું, યાદ છે? હા, તો એ છે, આને ગોળ કહેવાય. હા, ગોળ. તો પછી આ ત્રિકોણ છે. હા, આ બે આ ત્રિકોણ, આ ચોરસ, આ આ નાના ચોરસ અને આ બે મોટા ચોરસ.